આ વાસડા હાલતા કરવા માટે જોઈ લ્યો, આને આ દેશી જુગાડ ગોઈતો છે. ગોરા વાસડા છે દેશી બે. ફાતીમાં ધરા હોતા વ્હીલ હોતો બાંધી દીધો છે ધરો ફાતીમાં ડાયરેક્ટ. અને જોઈ લ્યો મિત્રો, આ દેખાય છે, આને કહેવાય બુદ્ધિશાળી ખેડૂત. જોઈ લ્યો, આ બુદ્ધિશાળી ખેડૂત કહેવાય આને. આ દેશી વાસડા છે, હાલતા કરવા માટે એને આ જુગાડ બનાવ્યો છે. જોઈ લ્યો મિત્રો, એને બળદને હાલે ન આવે અને હાઈ ક્લાસ વ્યવસ્થિત રીતે હાલતા થઈ જાય. આ તરેલામાં નાખીને એને હાલતા કરે છે. જોઈ લ્યો મિત્રો, આ બહુ કામ સોલિડ છે એનું. અને મિત્રો, આનું કામ તમને ગમ્યું હોય તો લાઈક કરી દેજો અને વિડીયાને શેર કરી દેજો.